નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલીમાં વીજળીનો વાયર પડતા એક વૃદ્ધાના મોતનો મામલો સામે આવ્યો છે. સાવલીના પોઈચા ચોકડી પાસે આવેલ વસાહતના ઘટના બની હતી. મૃતક મંગુબેન વસાવા સવારે પાણી ભરવા ઘરની બહાર ઊભા હતા અને અચાનક વીજળીનો કેબલ એમની ઉપર પડતા ઘટના સ્થળે તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વીજળીના લીધે મૃત્યુ થતા લોકોમાં સાવલી જીઈબી સામે રોષ જોવા મળ્યો હતો. થોડા દિવસ પહેલા જ આ સ્થળે વીજળી પડતા એક ગાયનું મૃત્યુ થયું હતું. અવારનવાર સાવલીમાં વીજળીથી મોતનો સિલસિલો યથાવત રહ્યો છે. સાવલી જીઈબીની બેદરકારીને લીધે મોત થયાનો સ્થાનિકોનો આક્ષેપ. સાવલી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી બોડીને પીએમ અર્થે સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી.
મારું નામ બાબુ છે, મારું બાનું નામ મંગુબા છે. તે સવારે પાંચ વાગે ઉઠીને પાણી ભરતા હતા તો અચાનક લાઇટના થાંભલાથી એક વાયર તૂટતા મારી બા પર પડ્યો તો મારી બાનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. થોડા સમય પહેલાં પોઈચા ચોકડી પર એક ગાયનું પણ કરંટ લાગવાથી મોત થયું અને બજારમાં એક બકરીનું પણ એવી રીતના કરંટ લાગવાથી મોત થયું. તો આ ઘટના બીજી ફેર બી બની શકે એવું કંઈ લાગે છે. આમ કે વાયર બધા ડેમેજ છે, આગળ બી એવું છે, તે બાજુ બી એવું જ છે.
આપની શું માગ છે?
અમને બસ યોગ્ય ન્યાય અમને મળવો જોઈએ.
આ જે ઘટના બની એના પાછળ જવાબદાર આપ કોને માનો છો?
જીબી વાળાને.
આપનું નામ?
બાબુભાઈ મગનભાઈ વસાવા.